જય ઉષા વહુ, ચંદા વહુ, શું સવાર સવારમાં મોબાઈલ લઈને બેઠા છો? ઘરનું કઈ કામકાજ છે કે નહીં? ચાલો ચાલો ચાલો, કામ કરો. લો.
વાત છે રામપુર ગામની. ત્યાં વિક્રમ અને તેનો પરિવાર રહેતો હોય છે. આ પરિવારમાં દાદા, કાકા, કાકી, તેના મમ્મી, ફોઈ અને તેના ભત્રીજાઓ રહેતા હોય છે. આ રામપુર ગામમાં તેની પ્રેમિકા અને થનાર પત્ની પણ ત્યાં જ રહેતી હોય છે. વિક્રમ જ્યારે પોતાના પરિવાર સાથે ઘરમાં હોય છે ત્યારે ગામના અમુક લોકો આવે છે અને વિક્રમ વિરુદ્ધ દાદાજીને ફરિયાદ કરતા હોય છે કે તમારા પરિવારના બાળકો અને તમારો દીકરો વિક્રમ અમારા ખેતરના પાકને નુકસાન કરે છે અને ત્યાંથી પાકનો બગાડ કરી અને ચાલ્યા જાય છે. વાત સાંભળી દાદાજી ગુસ્સે થાય છે અને વિક્રમને બોલાવી અને કહે છે કે આ બધું તું કરે છે? તો વિક્રમ ના પાડે છે અને વિક્રમ એમ કહે છે કે હું આ સાચા ચોરને શોધી અને ગામ લોકોને હવાલે કરી દઈશ. ત્યાંથી વિક્રમ ઘરમાંથી બહાર જાય છે, બાઇક લઈને રસ્તા ઉપર નીકળતો હોય છે અને રસ્તામાં પોતાના વાડી તરફ જતો હોય છે ત્યાં તેને દારૂ પીને એક ભાઈ પોતાની પત્નીને મારતા જોવા મળે છે. એટલે આ જોઈને તે ત્યાંથી ત્યાં જાય છે. તે ભાઈને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે દારૂ પીવો હાનિકારક છે અને દારૂ પીવાથી ઘર તમારું બગડે છે અને તે ઘર પરિવાર તૂટી જાય છે. વાત સાંભળી એ દારૂડિયાની પત્ની વિક્રમને કહેતી હોય છે કે ભાઈ, જો મદદ કરવી હોય તો આ ગામમાં ચાલતા દારૂના અડ્ડા છે તે તમે બંધ કરાવી દો. અને વિક્રમ પછી ત્યાંથી બેનને પ્રોત્સાહન આપે છે કે હું 100% ગામમાંથી દારૂનો ધંધો બંધ કરાવીશ અને તે પોતાનું બાઇક લઈને જે દારૂનો ધંધો કરે છે તેને ત્યાં જવા નીકળે છે. દારૂનો ધંધો કરતા બુટલેગરનું નામ દેવા હોય છે. દેવાના ત્યાં જાય છે અને તે તેને સાથે માથાકૂટ કરે છે અને કહે છે કે આ ગામમાંથી તું દારૂનો ધંધો બંધ કરી દે, તારા દારૂના લીધે ઘણું ગામમાં નુકસાન થતું હોય છે. પણ બુટલેગર એની વાત સમજવા તૈયાર નથી હોતો અને જે થાય તે કરી લેવાની ધમકી આપતો હોય છે. આ બાજુ વિક્રમ પણ એને કાલ બપોર સુધીમાં દારૂનો ધંધો બંધ કરી દેજે તેવી ચેતવણી આપીને ઘર બાજુ રવાના થતો હોય છે.
વિક્રમ જ્યારે પાછો ઘર બાજુ જતો હોય છે ત્યારે રસ્તામાં તે જ ગામના પૈસાદારની દીકરી તેને બોલાવી અને પોતાના પ્રેમની વાતો કરતી હોય છે. પણ વિક્રમ પહેલેથી જ રાધાના પ્રેમમાં હોય છે, એટલે એ આ છોકરીને સ્વીકારતો નથી અને એના પ્રેમનો અપમાન કરીને ત્યાંથી ચાલ્યો જાય છે. વિક્રમ ત્યાંથી ઘરે જવા રવાના થઈ જાય છે. ઘરે જાય છે ત્યારે ઘરના બધા ચિંતામાં હોય છે. ઘરનાને ચિંતામાં જોઈ અને વિક્રમ પૂછે છે કે શું થયું છે, ત્યારે ઘરના લોકો કહે છે કે તારા ફઈબા તેના પ્રેમી સાથે ભાગી ગયા છે અને આ ચિઠ્ઠી મૂકતા ગયા છે, જેમાં તેણે લખ્યું છે કે પોતે ભાગીને લગ્ન કરી રહી છે. આ વાત સાંભળી દાદાજીના શરીરમાં હાર્ટ એટેકનો પ્રોબ્લેમ થઈ જાય છે અને દાદાજીને હાર્ટ એટેકનો હુમલો આવે છે. દાદાજીને હુમલો આવતો જોઈ ત્યાંથી વિક્રમ તરત જ એમને હોસ્પિટલ લઈ જતો હોય છે અને ત્યાં હોસ્પિટલમાં એડમિટ કરી દે છે. હોસ્પિટલમાં એડમિટ કર્યા પછી ડૉક્ટર એમ કે છે એમને પેરાલિસિસ છે, હવે ક્યારે પણ ઊભા થઈ શકશે નહીં. પણ વિક્રમ પોતાના મનથી અને પોતાના પ્રેમથી દાદાજીને ઊભા કરવાનો પ્રયાસ કરતો હોય છે. દાદાજીને આવા ઊભા થતા જોઈ ડૉક્ટર પણ એક વખત વિચાર કરવા લાગે છે અને કહે છે કે વૈજ્ઞાનિક અમારું પાછળ પડી ગયું અને તમે જીતી ગયા, પણ જો તમારા પ્રેમમાં અને તમારામાં આટલી જ લાગણી અને તાકાત હોય તો આવા જ અમારી હોસ્પિટલમાં ઘણા પેશન્ટો છે જે ઊભા નથી થઈ શકતા, તો તમને તમારા ઉપર ઘણો વિશ્વાસ હોય તો આવા દર્દીઓને પણ તમે ઊભા કરીને બતાવો. અને વિક્રમ તે ડૉક્ટરનું ચેલેન્જ સ્વીકારી અને દર્દીઓને ઊભા કરવાનો પ્રયાસ કરતો હોય છે અને તે ત્યાંના દર્દીઓને સમજાવતો હોય છે કે જિંદગી એક જ વખત જીવવા માટે મળી છે, તો તમે લોકો આવી રીતના બીમારીમાં સૂઈ ના રહો છો. ભગવાને તમને જિંદગી આપી છે તો તમને જિંદગી જીવવાની રીત પણ આપી છે. ક્યાં સુધી તમે ડૉક્ટરની દવાના ભરોસે રહેશો? ડૉક્ટર તમને તમારા બીમારીની દવાઓ આપશે, પણ જ્યાં સુધી તમે તમારા દિલથી મનથી મક્કમ નહીં રહો, પોઝિટિવ નહીં થાઓ, ત્યાં સુધી તમે કોઈ દિવસ સાજા નહીં થાઓ. અને વિક્રમની આવી બધી વાતો સાંભળી ત્યાંના દર્દીઓ થોડા થોડા ભાનમાં આવતા હોય છે અને દર્દીઓ પાછા સાજા થવાની કોશિશ કરતા હોય છે. આ દ્રશ્ય જોઈ અને ડૉક્ટર અને તેના દવાખાનાનો સ્ટાફ આશ્ચર્યચકિત થઈ જતો હોય છે. અને ત્યાંના એક લેડી ડૉક્ટર પોતાના એક ફ્રેન્ડ્સ જે પ્રેસ રિપોર્ટર હોય છે તેમને પણ આ વાત કરી અને બોલાવતા હોય છે અને તે વિક્રમનું ઇન્ટરવ્યૂ પણ લેતા હોય છે કે તમે ખરેખર જ દિલથી સારા માણસ છો અને તમે સમાજની સેવા કરી રહ્યા છો.
તમારા વિચારો અને તમારી વાતોથી આનંદ થયો અને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો. આવું કહીને તે બંને ત્યાંથી છૂટા પડતા હોય છે. હવે વિક્રમને બીજા દિવસે દેવા નામના જે બુટલેગર હોય છે તેને કહ્યું હોય છે કે કાલ બપોર સુધીમાં દારૂના અડ્ડા બંધ થઈ જવા જોઈએ. એટલે ત્યાં તે દારૂના અડ્ડે તપાસ કરવા જાય છે, જ્યાં દેવો અને તેના માણસો તેની રાહ જોઈને બેઠા હોય છે. ત્યાં જઈને વિક્રમ સમજાવવાની કોશિશ કરતો હોય છે, પણ તે સમજતા નથી અને ત્યાં પછી વિક્રમ અને બુટલેગર દેવા વચ્ચે ફાઇટિંગ ચાલુ થાય છે. તેના માણસો અને દેવો અને વિક્રમનો ફાઇટિંગ સીન આપણને જોવાની ઘણી મજા આવશે. પછી એવું થાય છે ક્લાઇમેક્સમાં કે વિક્રમ તેમનો જે પણ સામાન હોય છે તે બધાને સળગાવી દે છે અને ગુંડાઓને મારીને ગામની બહાર ભગાડી મૂકતો હોય છે અને ગામમાં દારૂ મુક્ત ગામ કરાવી દેતો હોય છે. આ બાજુ ગુંડાઓને મારી અને વિક્રમ પોતાના ઘર તરફ જઈ રહ્યો હોય છે, ત્યારે જે છોકરીનો પ્રેમનો ઇઝહાર કરવાની વિક્રમે ના પાડી હતી તે બચાવો બચાવોની બૂમ પાડતી હોય છે અને વિક્રમ ત્યાંથી જતો હોય છે. એટલે વિક્રમ તેને બચાવવા માટે તેના ઘરમાં જાય છે અને ઘરમાં ગયા પછી તે છોકરી પોતાના ઉપર વિક્રમ બળજબરી કરી રહ્યો છે અને પોતાને ફસાવાની છે તેવો પ્રયાસ કરી અને પોતાની આબરૂ વિક્રમ લૂંટવાનો છે તેવો દેખાવ કરતી હોય છે. બચાવો બચાવોની બૂમ સાંભળી અને ગામજનો બધા ત્યાં આવી જતા હોય છે અને છોકરીની વાત સાંભળી લોકો વિક્રમને ધુતકારતા હોય છે અને ના કહેવાનું વિક્રમને કહેતા હોય છે. ગામની પંચાયત નક્કી કરે છે કે વિક્રમને હવે આ ગામ છોડી અને ચાલ્યું જવું જોઈએ, આજ એની સજા હશે. સજા સાંભળીને વિક્રમ પોતાના ઘરે જતો હોય છે. ઘરે ગયા પછી તેને ખબર પડે છે કે તેના મમ્મી પણ રડતા હોય છે અને દાદાને પૂછતો હોય છે કે દાદા, કેમ આવું થયું છે? તો એના દાદા એના પિતાજીની પણ તેને વાત કરતા હોય છે કે થોડા સમય પહેલાં તારા પિતાજી સાથે પણ આવું જ બન્યું હતું. ગામમાં એક નાચનારી આવી હતી અને તેણે તારા પપ્પાએ ગામમાંથી જતું રહેવા માટે કહ્યું હતું અને તેણે તારા પપ્પાને ઘરે બોલાવી અને આવી રીતે ફસાવી ગ્રામજનોની વચ્ચે તેની આબરૂ લીધી હતી અને તારા પપ્પા નિર્દોષ હોવા છતાં પણ ગુનેગાર સાબિત થયા હતા અને ગ્રામજનોએ તેમને પણ તે વખતે પથ્થરો મારી અને ગામમાંથી જતું રહેવા માટે કહ્યું હતું. વિક્રમ પંચાયતની સભામાં જે સજા મંજૂર થઈ હોય છે તે સજા સાંભળી અને ગામમાંથી વિદાય લઈ રહ્યો હોય છે. જાતા જાતા પરિવારમાં અને તેની લાડકી બહેનને કહે છે કે હું તારા લગ્નમાં જરૂરથી આવીશ અને હું નિર્દોષ છું અને મારા પિતાજી પણ નિર્દોષ છે તે હું જરૂર સાબિત કરીને બતાવીશ. પોતે જ્યારે શહેર તરફ જતો હોય છે ત્યારે જ રસ્તામાં તેને જે દવાખાનામાં મુલાકાત થઈ હતી તે ત્યાંના ડૉક્ટર પણ ત્યાં તેને રસ્તામાં ઊભેલા મળે છે અને ડૉક્ટરને પૂછે છે કે કેમ અહીંયા છો? તો બંને સાથે પછી શહેર તરફ બાઇક ઉપર જવા રવાના થતા હોય છે. વિક્રમ જ્યારે શહેરમાં જતો હોય છે ત્યારે અચાનક જ તેની નજર નાના બાળકોને કોઈ ઘરમાંથી કાઢી મૂકતા હોય તેવું દ્રશ્ય જોવામાં આવે છે. પછી તે ત્યાં બંગલાના માલિક પાસે જાય છે અને બે શબ્દ કહે છે કે આવા નાના બાળકોને કાઢી મૂકતા તમને શરમ નથી આવતી? ત્યાં બંગલાનો માલિક કહે છે કે હવે આ લોકોના કોઈ મા બાપ છે નહીં અને આ ઘર મારું હતું એટલે હું તેમને કાઢી મૂકું છું. જો તમને આ બાળકો પ્રત્યે બહુ જ દયા આવતી હોય તો આ બાળકોને તમે લઈ જઈ શકો છો. અને તે વિક્રમ તે બાળકોને કહે છે કે ચાલો આજથી હું તમને પાલીશ અને મોટા કરીશ અને તમને ભણાવીશ. બાળકોને લઈને જ્યારે તે બંગલાની બહાર નીકળે છે ત્યાં અચાનક જ તેની નજર ઉપર રસ્તા ઉપર પડે છે અને તે રસ્તા ઉપર કોઈ છોકરીને ગુંડાઓ પીછો કરતા હોય અને એને હેરાન કરવાનો પ્રયત્ન કરતા હોય તેવું નજરમાં આવે છે. પછી વિક્રમ તે છોકરીની મદદ કરવા જાય છે અને તે છોકરીને તે ગુંડાઓથી બચાવે છે. ગુંડાઓ સાથેની ફાઇટિંગમાં થોડું તે હિરોઈન બનેલી જે છોકરી છે તેનું નામ રાની હોય છે અને તે રાનીને વાગી જતું હોય છે એટલે તે ત્યાં બેભાન થઈ જાય છે. આ બાજુ વિક્રમ તે છોકરીને ફટાફટ હોસ્પિટલમાં દાખલ કરીને આવે છે. હોસ્પિટલમાં દાખલ કરતી વખતે ત્યાંના સ્ટાફ દ્વારા તેની પાસે પૈસા માગવામાં આવે છે. જે સાથે છોકરાઓને લઈને ગયો હતો તે છોકરાઓને પણ ભૂખ લાગી હોય છે એટલે તેના માટે પણ તેને પૈસાની જરૂર હોય છે. એટલે તે હોસ્પિટલમાંથી બહાર જાય છે અને પૈસાનું જોગવાઈ કરવા જાય છે. આ બાજુ તે જુએ છે કે બહાર ફાઇટિંગનું બોર્ડ મારેલું હોય છે, જીતનાર જે છે ઇનામ પેટે તેને 10,000 રૂપિયા આપવામાં આવશે. એટલે વિક્રમ કશું પણ વિચાર્યા વગર ત્યાંના બોક્સર સાથે ફાઇટિંગ કરે છે અને ત્યાંથી મળેલી રકમ 10,000 લઈ અને દવાખાનાની ફી ચૂકવે છે અને બાળકો માટે જમવાનું લઈને આવે છે. આ બાજુ જ્યારે બાળકો માટે નાસ્તો લઈને આવતો હોય છે ત્યારે તે જ દવાખાનામાં તેને અગાઉ મુલાકાત કરેલી પ્રેસ રિપોર્ટર ચાંદની પણ ત્યાં હોસ્પિટલમાં આવી જતી હોય છે અને તે વિક્રમને જોઈને ખુશ થતી હોય છે. પણ વિક્રમનો ચહેરો ઉદાસ ભારી અને તે પૂછતી હોય છે કે વિક્રમ, ક્યાંય બન્યું છે કશું? તો વિક્રમ પોતાની હકીકત જણાવતો હોય છે કે શહેરમાં આવ્યા પછી આ બાળકો અનાથ મને મળ્યા છે તો મારે તેમના માટે કંઈક કરવું છે, તેમના માટે ઘરની વ્યવસ્થા જો તમે કંઈ કરી આપતા હોય તો તમારો આભાર રહેશે. આ વાત સાંભળી પ્રેસ રિપોર્ટર ચાંદની એમ કહે છે કે મારી એક સહેલી છે જે અહીંયા એક દૂર વસ્તીમાં ભાડે મકાન આપતી હોય છે, હું તેને ત્યાં તમારા માટે એક ઘરની વ્યવસ્થા કરાવી આપીશ. અને વિક્રમ ખુશ થઈ જતો હોય. રૂમમાં વિક્રમ નાના બાળકો સાથે મજાક મસ્તી કરતો હોય છે અને ત્યાં જ રહેતા હોય છે.
બાળકોને પછી મૂકીને તે દવાખાનાની તરફ જે પેલી રાની નામની છોકરીને એક્સિડન્ટ થયું હોય છે તેની મુલાકાત કરવા માટે જતા હોય છે. ત્યાં જાય છે ત્યાં પછી તેમને ડૉક્ટર સાથે વાત થાય છે અને વાતમાં એમને ખબર પડે છે કે જે છોકરીને તમે અહીંયા એડમિટ કરી હતી તે પોતાની યાદદાસ્ત ભૂલી ગઈ છે, હવે એ કોઈને ઓળખતી નથી, માટે તમારે જ એને રાખવી પડશે અને તે તમારા સિવાય કોઈને ઓળખતી પણ નથી. એટલે વિક્રમ તે રાની નામની છોકરીને પણ પોતાના જે ઘર લીધું હતું ત્યાં બાળકો સાથે લઈ જાય છે અને પોતાની સાથે બધાને રાખતો હોય છે. આ ફિલ્મમાં તમને જીતુભાઈ પંડ્યા પણ કોમેડી કરતા જોવા મળશે, જે પોતાની પત્નીનો પ્રેમ મેળવવા માટે પોતાની સાસુ સાથે હંમેશા ઝઘડા કરતા હોય છે તેવો સીન બતાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે પોતે આ વસ્તીમાં બધાના સારા કામ માટે વિક્રમભાઈ હંમેશા ખડે પગે ઊભા રહેતા મળશે અને વસ્તીમાં કંઈ પણ ખોટું ના થાય તેના માટે લડત લડતા બતાવવામાં આવી રહ્યા છે. આ બાજુ વિક્રમ પોતાના ઘરેથી શહેરમાં કંઈક કામકાજ અર્થે બજારમાં જતો હોય છે, ત્યારે જ રસ્તામાં તેની મુલાકાત જે ગામડામાં તેને બદનામ કરી અને ગામમાંથી બહાર કાઢી મોકલી દીધો હોય છે તે છોકરીની મુલાકાત તેની સાથે થઈ જાય છે અને તે છોકરી તેને બચાવો બચાવો કરી અને મદદ માંગતી હોય છે, પણ વિક્રમ તેની વાતમાં હવે આવતો નથી. આ બાજુ છોકરીની પાછળ ગુંડાઓને જોઈને વિક્રમને લાગે છે ક્યાંક તે સાચું બોલી રહી હતી અને વિક્રમ તે ગુંડાઓથી તે છોકરીને બચાવવાનો પ્રયત્ન કરતો હોય છે. છોકરીની ઇજ્જત બચાવ્યા પછી તે છોકરી ખરેખર દિલથી વિક્રમની માફી માંગતી હોય છે અને પોતે કરેલી ભૂલ ગામમાં જઈને ગ્રામજનો વચ્ચે જ પોતાની ભૂલ સ્વીકારશે અને તને નિર્દોષ જાહેર કરીશ તેવું તેને વચન આપતી હોય છે. વિક્રમના શહેરમાં જે સમાજ સેવાના કામો હોય છે તે જોઈ અને તેની શહેરમાં નામના વધતી જતી હોય છે. વિક્રમ જે વસ્તીમાં રહેતો હોય છે તે વસ્તી ઉપર શહેરના જ એક બિલ્ડરની નજર હોય છે. તેને તે વસ્તી પડાવી અને ત્યાં પોતાની મોટી ઇમારત બનાવવા માટે તે પ્રયત્ન કરતો હોય છે. આ વખતે તેમની મુલાકાત ત્યાંમાં રહેતા વિક્રમ સાથે થાય છે અને બંને વચ્ચે ડાયલોગની મારામારી હોય છે. ખૂબ જ સંવાદ અને ફાઇટિંગના સીનો આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યા છે. થોડી ઝપાઝપી પછી ત્યાંના ગુંડાઓ ત્યાંથી જતા રહેતા હોય છે અને વસ્તીને જ ખાલી કરવાનું અને વિક્રમને જોઈ લેવાનું પણ ધમકી આપતા હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો જે શહેરનો બિલ્ડર છે તેની એક જ દીકરી હોય છે જે વિદેશમાં રહેતી હોય છે, એનું નામ નંદની હોય છે અને તે શહેરમાં પાછી આવતી હોય છે. તે પોતાના પિતાજીના થયેલા અપમાનનો બદલો લેવા માટે પોતાના પિતાજીને કહેતી હોય છે કે હું તમને હવે વસ્તીના કાગળિયા હું જ લાવીને આપીશ. અને તે આવી પ્રોમિસ કર્યા પછી વસ્તીમાં જાય છે અને વિક્રમ અને તેનો જે સ્ટાફ છે તેની સાથે મિત્રતા કરતી હોય છે અને પોતાની સાથે મિત્રતા રાખી અને બધાને પોતાની વાતોમાં રાખવાનો પ્રયત્ન કરતી હોય છે.
બીજી બાજુ જોવા જઈએ તો વિક્રમ અને તેનો પરિવાર જે રામપુરમાં હોય છે ત્યાં તેની એક બહેન હોય છે, તેના લગ્નની તારીખ નક્કી થઈ ગયેલ હોય છે. વિક્રમને તે તારીખ જણાવવા માટે તેઓ સોશિયલ મીડિયા દ્વારા વિક્રમ સાથે વાત કરતા હોય છે અને વિક્રમભાઈ પોતે લગ્નમાં આવો તેવું આમંત્રણ આપતા હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો નંદની નામની જે બિલ્ડરની છોકરી બતાવવામાં આવી રહી છે તે વિક્રમ અને તેના પર જે વસ્તીના મિત્ર છે તેની સાથે વાતો કરી અને તેમને પોતાની વાતોમાં ભોરવી અને જમીનના કાગળિયા ઉપર સહીઓ કરાવી લેતી હોય છે. બહેનના લગ્ન ગામડે હોવાથી વિક્રમ ગામડે જવાનું વિચારી રહ્યો હોય છે, ત્યારે જ તેની સાથે તેના બધા જ મિત્રો પણ જોડે આવશું તેવું કહેતા હોય છે. આ બાજુ તેઓ લગ્ન માટે ગામડે જાય છે. ગામડે જાય છે ત્યારે દાદાજી સાથે જ્યારે વિક્રમ બેઠો હોય છે ત્યારે પંચાયત તરફથી તેમને બોલાવવામાં આવે છે અને તે લોકો પંચાયતમાં જાય છે ત્યારે ખબર પડે છે કે જે કમલા નામની છોકરીએ વિક્રમ ઉપર પહેલાં બળજબરીનો આરોપ મૂકેલો હતો તે તદ્દન ખોટો હતો અને વિક્રમ નિર્દોષ હતો, તેને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો અને કમલા જાહેરમાં બધાની વચ્ચે માફી માંગી અને વિક્રમ નિર્દોષ છે અને તેને માફ કરવો જોઈએ એવું અહેસાસ કરતી હોય છે અને પંચાયત સમક્ષ અને વિક્રમ સમક્ષ તે માફી માંગતી હોય છે. વિક્રમ અને તેનો પરિવાર પણ કમલાને માફ કરી દેતો હોય છે અને લગ્નનું આમંત્રણ આપી અને પોતાના ઘર લગ્નમાં બધાને લઈ જતો હોય છે. આ બાજુ લગ્નની ઉત્સવ ઉજવ્યા પછી બહેનની વિદાય આપે છે. બહેનની વિદાય આપી અને પછી પોતે પાછો શહેર તરફ રવાના થઈ જતો હોય છે. શહેરમાં જ્યારે આવે છે ત્યારે તેને ખબર પડે છે કે આ વસ્તુ ઉપર જાહેર નોટિસ રાખી દેવામાં આવી છે અને પછી તેને યાદ આવે છે કે નંદનીએ જે આપણી સાથે દગાબાજથી સહીઓ કરાવી હતી તે આ વસ્તીની સહી હતી અને તે આ વસ્તી તેમણે પોતાના નામે કરી દીધી હોય છે. વસ્તી ઉપર નોટિસ જોયા પછી વિક્રમ પોતાનો મગજ પરનો કાબુ ગુમાવી દે છે અને પોતે શહેરના જે બિલ્ડરનું ઘર છે અને નંદિની રહે છે ત્યાં જતો હોય છે અને ત્યાં જઈને ફાઇટિંગના સીનો આવતા હોય છે. આ ફિલ્મમાં ઘણી બધી ફાઇટિંગ છે, ક્લાઇમેક્સ છે અને ઘણા બધા સોંગ પણ રાખવામાં આવ્યા છે. બિલ્ડર સાથેની ફાઇટિંગ સીનમાં પણ વિક્રમ ઠાકોરને ગંભીર ઈજાઓ થતી હોય છે અને તેને તે વખતે જ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવતો હોય છે. હોસ્પિટલમાં દાખલ કર્યા પછી જ્યારે તે ભાનમાં આવે છે ત્યારે તેને સમજાય છે કે તેને નંદનીએ જ એડમિટ કર્યો હોય છે અને તેનો જીવ બચાવવામાં પણ નંદનીનો જ હાથ છે. નંદનીએ જે ભૂલ કરી હોય છે તેના લીધે વિક્રમ તેને માફ નથી કરતો, પણ બધાના કહેવાથી તે નંદનીને માફ કરી દે છે.
હોસ્પિટલમાંથી રજા લીધા પછી વિક્રમ જ્યારે પોતાના વસ્તી તરફ જઈ રહ્યો હોય છે ત્યારે જ તેની મુલાકાત તેના ફૈબા સાથે થાય છે, જે વર્ષો પહેલાં પોતાના પ્રેમી સાથે ભાગી ગયા હોય છે. આ બાજુ અચાનક જ વિક્રમની મુલાકાત તેના વર્ષો પહેલાંના જતા રહેલા પિતાજી સાથે પણ થઈ જાય છે અને પિતાજી સાથે વાતો કરતા એને જાણવા મળે છે કે જે છોકરીના કારણે તેના પિતાજીને ગામ છોડવું પડ્યું હતું તે છોકરી પણ આ જ શહેરમાં રહેતી હોય છે. હવે ત્યાંથી શરૂ થાય છે વિક્રમની એક નવી સ્ટોરી. શું તમને લાગે છે આ ફિલ્મમાં શું વિક્રમ પોતાના પિતાજીને નિર્દોષ સાબિત કરી શકશે? આ ફિલ્મમાં સાત સાત હિરોઈનો બતાવવામાં આવી રહી છે અને જે દરેક હિરોઈન વિક્રમને પ્રેમ કરતી હોય છે, તો વિક્રમ કોની સાથે લગ્ન કરશે? આ ફિલ્મમાં અનાથ બાળકો બતાવવામાં આવ્યા છે, એમના ઘર નથી, તો શું આ બાળકોની જવાબદારી વિક્રમ ઉપાડશે? આ ફિલ્મમાં જે વસ્તી માટે બિલ્ડરની નજર છે અને તે વસ્તી પડાવવા માટે ખોટા કાગળિયા ઉપર સહીઓ કરાવી લીધી હતી, તે શું કાગળિયા વિક્રમ પાછા લાવી શકશે અને વસ્તી જેની છે તેને પાછી આપી શકશે? આ બધું જ જોવા માટે તમારે જોજો એપ ડાઉનલોડ કરવી પડશે અને તમને ત્યાંથી જિંદગી જીવી લે મૂવી જોવા મળશે. જિંદગી જીવી લે આખું જોઈ શકો છો અને આનો અંત પણ સારો છે, the end પણ સારો છે, તે જોવાનું ભૂલતા નહીં. ફિલ્મ જોજો એપ ઉપર આવી ગયેલી છે. ફિલ્મ ઘણી જ મસ્ત છે, તેમાં સરસ લવ સ્ટોરીવાળા સોંગ છે, ક્લાઇમેક્સ છે, સસ્પેન્સ છે અને ખૂબ જ ફાઇટિંગ છે. જીતુ પંડ્યા અને પ્રકાશ મંડોરાની કોમેડી છે. ફરી મળીશું આવી જ એક રહસ્યમય સ્ટોરી સાથે, ત્યાં સુધી રાહ જુઓ નવા એપિસોડની અને ત્યાં સુધી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. રાહ કોની જુઓ છો? પરિવાર સાથે બેસીને પોતાના મોબાઈલમાં જોવા માટે તૈયાર થઈ જાઓ અને પોતાના મોબાઈલમાં જોજો એપ્લિકેશન ના હોય તો ડાઉનલોડ કરી લેજો. આ ફિલ્મના કલાકારમાં જોવા જઈએ તો વિક્રમ ઠાકોર, જીતુ પંડ્યા, પ્રકાશ મંડોલા, સ્મિતા સ્વેન, વિધિ શાહ, ભાવિકા ખત્રી, વૃત્તિ ઠક્કર, પ્રકાશ મંડોલા અને અન્ય 12 કલાકારો પણ ઘણા છે. તો આ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં જોજો એપ્લિકેશન ઉપર.